હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. ચોમાસાની તો શરૂઆત થઈ ગઈ છે અને આ ચોમાસામાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ ખજૂરના ભજીયા બનાવવા જઈ રહી છું. તો ચલો બનાવીએ. ભજીયા બને એટલે ચણાનો લોટ તો જોઈએ જ. તો ભજીયા માટે મેં એક વાસણમાં લીધો છે ચણાનો લોટ. ચણાના લોટમાં નાખીશું હવે થોડું પાણી અને ભજીયાનું બેટર તૈયાર કરવાનું છે. થોડું થોડું કરીને પાણી નાખીશું જેથી ગઠ્ઠા ન થઈ જાય. ફરીથી પાણી નાખીએ. તો આ ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને મિક્સ કરીને તેને સાઈડ પર રાખી મૂકીએ. હવે જે પનીર છે તેને છીણી લીધું છે. હવે તેમાં નાખીશું મેશ કરેલા બાફેલા બટેટા. ત્યારબાદ તેમાં નાખીશું ગરમ મસાલો. ત્યારબાદ નાખીશું થોડી હળદર. હવે લઈશું થોડું લાલ મરચું પાવડર. ત્યારબાદ મેં લીધું છે ધાણા જીરું પાવડર, થોડી હિંગ, આમચૂર પાવડર. ખજૂર ગળ્યો હોવાથી આમચૂર પાવડર થોડો વધારે લીધો છે. ત્યારબાદ લીધું છે મિક્સઅપ્સ, સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે આ મિશ્રણ છે તેને મિક્સ કરી લઈએ સારી રીતે. તો આ સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું છે. હવે ખજૂરના ઠળિયા કાઢીને તેમાં આ જે સ્ટફિંગ છે તે સ્ટફ કરી લેવાનું છે. જનરલી ખજૂરના ભજીયા તો બધા જ બનાવતા હોય છે, પણ મેં પહેલી વાર આ સ્ટફ કરેલા ખજૂરના ભજીયા બનાવ્યા અને તે બહુ જ સારા બન્યા. તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો આ ચોમાસામાં અને મને કહેજો પણ કે કેવા બન્યા હતા. તો બધા જ ખજૂરમાં સ્ટફિંગ સ્ટફ થઈ ગયું છે. હવે લઈશું ચણાના લોટનું બેટર અને તેમાં નાખીશું થોડો સોડા અને ગરમ તેલ, જેથી સોડા સારી રીતે એક્ટિવ થઈ જશે. હવે તેને સારી રીતે ફેટી લઈશું અને થોડી વધારે વખત ફેટીશું જેથી ખજૂરના ભજીયા સોફ્ટ બનશે. તો બેટર તૈયાર થઈ ગયું છે. હવે લઈશું આ સ્ટફિંગ કરેલો ખજૂર અને તેને બેટરમાં ડીપ કરી દઈએ. હવે તેને ગરમ તેલમાં તળી લઈશું. તો જોઈ શકાય છે આ ખજૂરના ભજીયા સારી રીતે તળાઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને સોસ સાથે સર્વ કરીશું. મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.